હવે તો અબડાસા તાલુકાના ઘરડા વિસ્તારમાં પવનચક્કીના ટેલરોના ડ્રાઈવરની ખુલ્લેઆમ દાદાગીરી ચાલે છે. પાછળ આવતા વાહનો નાના કે મોટા પાંચ કિલોમીટર સુધી આ લોકો સાઈડ આપતા નથી. ઇમરજન્સી ક્યાં જવું હોય દવા લેવા તો કેવી રીતે આ માનવ પહોંચી શકે દર્દીની દવા લેવા? ઇમરજન્સી કેસ જ્યારે ભૂત તરફ જઈ રહ્યો હતો ત્યારે દવા લેવા ત્યારે પવનચક્કીના મોટા ટેલર સાઈડ ન આપતા દવા લેવા જતા જુસફભાઈની પોઝિશન ખરાબ થઈ જતા તેમના સાથીદારે રસ્તામાં ઉતારી ટ્રીટમેન્ટ કરી. આ ટ્રેલરવાળાને કાંઈ કહે તો મારવા માટે તૈયાર થઈ જાય છે અને કહે છે કે તમારાથી થાય તે કરી લો. આ પવનચક્કીવાળાઓને કાયદેસરની કાર્યવાહી થાય તેવી લોકોની માંગ છે અને આવા મોટા વાહનો રાત્રે નીકળે તેવી લોકોની પણ માંગ છે.
गाड़ी कहाँ से लेकर आ रहे हो?
तीन किलोमीटर तो पॉइंट है मेरा, चार किलोमीटर।
हाँ, तीन कुमार से पॉइंट से।
हाँ,
और दिन में आ, आपको गाड़ी निकालने की परमिशन है?
वो भाई साहब निकलवा रहा है, मैं क्या जानूं।
कौन सी परमिशन है? कौन वाले सब है?
परमिशन उनके पास होना चाहिए, वो निकलवा के ले जा रहे गाड़ी, मैं तो ड्राइवर हूँ,
आपको मैं आपको पता नहीं है परमिशन है कि नहीं है।
मुझे क्या पता।
थोड़ा इस साइड हो जाओ।
इनकी साइड में, इनके साइड पे गाड़ी लगी है तो इनके साथ जा रहा ना मैं, तो ये जहाँ ले जा रहे वहाँ ले जा रहे।
हाँ, नहीं आपको पता नहीं है परमिशन है कि नहीं है दिन में गाड़ी निकालने की।
उनको मालूम होना चाहिए तो परमिशन है कि नहीं।
ठीक है।
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.